પૂર્વ કચ્છ જિલ્લાના પોલીસ વિભાગમાં દિવાળી પહેલા જ આનંદનો માહોલ છવાઈ ગયો છે. જિલ્લા પોલીસ મથક ખાતે બઢતી સંબંધિત આદેશો જાહેર કરવામાં આવ્યા હતા. કુલ 47 પોલીસ કર્મચારીઓને લાંબા સમય બાદ બઢતી મળતા ખુશીથી ચહેરા ખીલી ઉઠ્યા હતા. આદેશ મુજબ 13 હેડ કોન્સ્ટેબલને આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી છે. 34 કોન્સ્ટેબલને હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી મળીને તેઓ ઉચ્ચ પદે ફરજ સંભાળશે. પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી એવી રાજગોરે જણાવ્યું હતું કે આ બઢતી પ્રક્રિયા નિયમિત વહીવટી સમીક્ષા બાદ આપવામાં આવી છે. જે કર્મચારીઓ વર્ષો સુધી ઈમાનદારી અને કઠોર મહેનતથી ફરજ બજાવી રહ્યા છે, તેમના કાર્યને યોગ્ય માન્યતા રૂપે આ બઢતી આપવામાં આવી છે. આ પગલાંથી પોલીસ દળમાં નવા ઉત્સાહ અને ઉમંગનો સંચાર થયો છે. અનેક કર્મચારીઓએ જણાવ્યું કે દિવાળી પહેલા આવા ખુશખબર મેળવી એ તેમની માટે દિવાળી પહેલા દિવાળી સમાન છે. જિલ્લા પોલીસ વડાએ બઢતી મેળવનાર કર્મચારીઓની સેરેમની યોજાઈ હતી અને પોલીસ વડાએ તમામને શુભેચ્છા પાઠવી હતી અને ફરજ નિભાવતી વખતે જનસેવામાં વધુ ઉત્સાહપૂર્વક જોડાવા માટે આહવાન કર્યું હતું.